હાલ વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે પોસ્ટ વિભાગમાં સીધી ભરતી આવી છે. લાયકાત દસ પાસ છે, પરીક્ષા વગરની સીધી ભરતી છે અને અરજી ફોર્મ શરૂ થઈ ગયા છે. તો મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો. તો આપણે વીડિયો છે એ શરૂ કરી દઈએ અને વીડિયો અંત સુધી જોજો તો તમને ખબર પડે તો કઈ રીતના ફોર્મ ભરવું અને અરજી કરવાની છેલ્લી તારીખ શું છે, બરાબર? તો આપણે વિડીયોમાં પૂરી પૂરી ડિસ્કસ કરવાના છીએ. તો પોસ્ટ ઓફિસ ભરતી એપ્લાય નાવ બે હજાર ચોવીસમાં દસ પાસ ઉપર ભરતી છે, કોઈ પણ જાતની એક્ઝામની, કોઈ પણ જાતની ફીની. તો આપણે આ વિડીયોમાં પૂરેપૂરી ડિસ્કસ કરીશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બને ત્યાં સુધી મિત્રો વીડિયો શેર કરજો કે બીજા મિત્રોને ઉપયોગી થાય, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બધી જે ટોપિક વાઇઝ બધી ડિસ્કસ કરવાના છીએ. આપણે આપણે વાત કરીએ તો આપણે જે પોસ્ટ ઓફિસ ભરતી એપ્લાય નાવ અને જે આપણે એની જે અરજી ફી શું રહેવાની છે, વયમર્યાદા માપદંડ એટલે વયમર્યાદા શું રહેવાની છે, પછી શૈક્ષણિક લાયકાત, પછી આપણે શું કે પસંદગી પ્રક્રિયા તમારે કઈ રીતના હોય છે, પછી પોસ્ટ ઓફિસ માટે કઈ રીતના તમારે અરજી કરવી છે, અરજી ફોર્મ કઈ જગ્યાએ મોકલવાનું છે, બરાબર? તો અરજી તમારે છે ઓફલાઈન કરવાની છે અને અરજી ક્યાં મોકલવાની છે એ પણ આપણે લાસ્ટમાં ડિસ્કસ કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહીએ, બરાબર? આપણે જે આ સાત વસ્તુ વિશે આપણે ડિસ્કસ કરીશું, વિગતવાર ડિસ્કસ કરીએ એટલે તમને બધી માહિતી છે એ સમજાઈ રહે એક એકદમ વ્યવસ્થિત. તો પોસ્ટ ઓફિસ ભરતીમાં અરજી કરવા માટે જો અરજી માટે જે પ્રક્રિયા છે કોઈ પર ચાર્જ લાગતો નથી. તો ભારતીય ટપાલ વિભાગ અરજી પ્રક્રિયા એટલે તમારે કોઈ પણ જાતની છે એ ફી આમાં ચૂકવવાની નથી, એકદમ ને એકદમ મફતમાં છે, કોઈ પણ ફી વિનાના છે આ ભરતી અરજી સબમિટ કરી શકાશે. એટલે આમાં છે તમારે કોઈ પણ જાતની ફી ભરવાની નથી, કોઈ પણ જાતનો ચાર્જ પણ છે નહીં. તો એક રાહતના સમાચાર કહી શકાય. આગળ જોઈએ, પોસ્ટ ઓફિસ ભરતી માટે વય માપદંડ જોવા જઈએ તો આમાં છે ટપાલ વિભાગ દ્વારા જે વયમર્યાદા છે એ અઢાર વર્ષથી લઈ અને સત્યાવીસ વર્ષ છે. તો અનામત કેટેગરીના સરકારી નિયમ મુજબ અનુસાર થોડી ઘણી છૂટછાટ છે, એ અનામત કેટેગરીમાં આવતા હોય તો તમને થોડી ઘણી છૂટછાટ મળી રહે. તો આમાં કોઈ પણ અનુભવ માંગેલો છે એ પણ આગળ આગળ વાત કરવાના છે કે શું અનુભવ, કેટલા વર્ષનો અનુભવ હોવો જોઈએ, તો તમારી સીધી જે ભરતી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવે. તો પોસ્ટ પોસ્ટ ઓફિસ ભરતી માટે જે શૈક્ષણિક લાયકાત અને જરૂરિયાત વિશે આપણે વાત કરીએ તો આમાં તમારે છે ધોરણ દસમું પાસ કરેલું હોય એ આવશ્યક છે અને તમને છે ડ્રાઇવિંગ કૌશલ્ય એટલે ડ્રાઇવિંગ કરતાં આવડવું જોઈએ અને છે ડ્રાઇવિંગ લાયસન્સ ડ્રાઇવિંગનો જે ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. હોમગાર્ડ અથવા નાગરિક સ્વસ્થનો પણ તમારે ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. અને પોસ્ટ વિભાગ હેઠળ જે આપણે જે પસંદગી પ્રક્રિયા છે એ જે પસંદગી પ્રક્રિયા છે સમજવી હોય તો તમારે છે એક લેખિત કસોટી, ત્યારબાદ પ્રેક્ટિકલ પરીક્ષા અને ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ માટે છે એનું લાયસન્સ પણ જોવે છે. તો જરૂરી ચકાસણી દસ્તાવેજ કર્યા બાદ જ તમારું જે સિલેક્શન છે આ રીતના જે પસંદગી પ્રક્રિયા છે એ થતો હોય છે. આગળ આપણે વાત કરીએ તો પોસ્ટ ઓફિસ ભરતી માટે અરજી કઈ રીતના, તો તમારે કઈ જગ્યાએ અરજી મંગાવવાની છે, મોકલાવાની છે? તો જો પોસ્ટ પોર્ટલ વિભાગ દ્વારા જાહેરાત કરેલ ડ્રાઇવિંગ ડ્રાઈવર ખાલી જગ્યા અરજી માટે છે, તમારે ઓફલાઈન મોડ ઉપર જે ફોર્મ ભરી અને આપણે અરજી ઓફલાઈન મોડ કરી અને સબમિટ એટલે જે ફોર્મ ભરી દેવાના. અને આપણે તમારે કઈ જગ્યાએ અરજી મોકલાવાની છે તો એના વિશે પણ આપણે વાત કરી દઈએ. તો તમારે છે તમારું જે અરજીપત્રક છે તમામ દસ્તાવેજો સાથે ઝેરોક્ષ સાથે જોડી અને છે તમારે જે અહીંયા ચીફ પોસ્ટ માસ્ટર જનરલ છે, સર્કલ, મેઘદૂત ભવન, રેલ હેન્ડ કોમ્પ્લેક્સ, જમ્મુ, અહીંયા આપેલું છે બધું વેબસાઇટ વેબસાઇટ બરાબર, એનું સરનામું પણ આપેલું છે. તો તમારે આ જગ્યા પર જઈ અને તમારું છે પોસ્ટ ઓફિસનું ફોર્મ ત્યાં છે મોકલવાનું રહેશે કુરિયર દ્વારા.